સુરત જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. કીમ ગામમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે. રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પાસે પાણી ભરાયેલા છે, તો અમૃતનગરમાં પણ વરસાદી પાણી ભરાયેલા છે. 6 મહિના પહેલા જ ગટર લાઇનનું અહીંયા કામ કરવામાં આવ્યું હતું, પરંતુ કામગીરી યોગ્ય રીતે નથી કરવામાં આવી, જેના કારણે અહીંયા ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. બાળકો સ્કૂલે જઈ રહ્યા છે તો પણ આ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે અને વાહનો પણ કેટલાક ખોટકાઈ ગયા. નિલેશ જોડાઈ ગયા છે. નિલેશ, પ્રી મોન્સૂનની કામગીરી કરવાના દાવા કરવામાં આવ્યા, 6 મહિના પહેલા ગટર લાઇનનું કામ પણ કરવામાં આવ્યું, તેમ છતાં પાણી ભરાવાની સમસ્યા, કેટલી મુશ્કેલી?
જી, ચોક્કસથી પ્રીતિ, જે રીતે સુરત જિલ્લામાં સતત 3 દિવસથી મેઘમહેર યથાવત છે. આજે ત્રીજે દિવસે પણ મોડી રાતે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. અત્યાર સુધીમાં જો વાત કરવામાં આવે તો ઓલપાડ, કીમ સહિતના વિસ્તારમાં 7થી 8 ઇંચ વધુ વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને લઈને નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ખાસ કરીને જે કીમ વિસ્તાર છે, કીમ વિસ્તારમાં જે પંચાયતની જે પ્રી મોન્સૂન કામગીરી કરવાની જે હતી તેની પોલ ખુલી જવા પામી છે, કારણ કે માત્ર કાગળ પર જ આ કામગીરી દેખાઈ રહી છે, પરંતુ લોકો જેને લઈને વિદ્યાર્થીઓ હોય કે આમ જનતાએ તેને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. નીચાણવાળા વિસ્તારમાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે, જેને લઈને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જી.
આભાર તમામ વિગતો માટે નિલેશ.